અંકલેશ્વર શહેરમાં જવાહરબાગ ખાતે ભારતના અગ્રણી રાજકીય નેતા અને આઝાદી પછીના મંત્રીમંડળના સભ્ય અને ભારતીય જનસંઘના સ્થાપક એવા ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસે પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી. આ ઉપરાંત મોદી સુશાસનના 11 વર્ષ પૂર્ણ થતા વયવંદના કાર્ડના રજિસ્ટ્રેશન અભિયાનની શરૂઆત પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભાજપ શહેર પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, પાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, પાલિકા ચેરમેન નિલેશ પટેલ સહિત ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
દિવસ નિમિત્તે અંકલેશ્વર જવાહરબાગ ખાતે એમની પ્રતિમાને પુષ્પાંજલિ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી અને સાથે સાથે આજે 11 વર્ષ સુશાસનના મોદી સરકારના જે પૂર્ણ થઈ રહ્યા છે એના અંતર્ગત વયવંદના કાર્ડની રજિસ્ટ્રેશનનું પણ અભિયાનની પણ શરૂઆત કરવામાં આવી છે, જેની અંદર 70 વર્ષથી ઉપરની વયના જે વરિષ્ઠ નાગરિકો છે એમને જે વિશિષ્ટ એમની માટે જે મેડિકલ કાર્ડ, જેમાં 5 લાખ સુધીની સારવાર ફ્રી કરવામાં આવી છે, એ કાર્ડ બનાવી આપવામાં આવ્યું.